નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આજે નગરપાલિકાની ચૂંટણીઓ હોય ત્યારે રાજુલા, જાફરાબાદ બંને જગ્યાએ મતદારો ખૂબ જ ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે. ત્યારે જાફરાબાદ શહેરમાં ધારાસભ્ય હીરા સોલંકીએ તેમની પત્ની સાથે મતદાન કર્યું. વોર્ડ નંબર છમાં આવેલ તાલુકા શાળામાં પહોંચી અને મતદાન કર્યું. ધારાસભ્ય હીરા સોલંકી અને તેમના પત્નીએ સાથે બંનેએ મતદાન કર્યું. મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે ધારાસભ્ય હીરા સોલંકીએ લોકોને કરી અપીલ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે જોતા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
જાફરાબાદ નગરપાલિકાની ચૂંટણી અનુસંધાને આજે લોકશાહીનો ઉપયોગ કરી અને આજે મેં મતદાન કર્યું છે. એ જ રીતે દરેક પ્રજાજનોને મારી ખાસ વિનંતી છે કે સૌ લોકો મતદાન કરી અને જાફરાબાદ નગરપાલિકા ઓલરેડી બિનહરીફ થઈ ગઈ છે, છતાં પણ આપણે જે વોર્ડની ચૂંટણી છે એ વોર્ડમાં સંપૂર્ણપણે મતદાન થાય એ હેતુથી આજે મારા પરિવાર સાથે મને મતદાન કરવાની તક મળી છે. ત્યારે ગુજરાત સ્વરાજ્યની ચૂંટણીમાં દરેક ઠેકાણે ખૂબ સરસ એવું વાતાવરણ ભારતીય જનતા પાર્ટીનું હોય અને દરેક ઠેકાણે નગરપાલિકાઓ, મહાનગરો નગરપાલિકાની બનવા જઈ રહી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. Thank you.